બધા અહીંયા જમવા બેસી ગયા છે. કેવી બની પકોડી? બધા એક જ હારે કહી દો.
પિયરમાં આવી છું એટલે મારી જરાક
થોડી.
જો અમે એમના માટે શેરડીનો રસ લાયા છે ઠંડો ઠંડો.
હમણાં જોજો લાડવા, શ્રીખંડ, પૂરી, ગોટ.
અમારે
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. જો અત્યારમાં રાતમાં સ્ટીક છે એટલે તમને ખબર પડી જ ગઈ હશે શું કરતા છીએ. અમે લોકો રીલ ઉતારતા છીએ અત્યારે અને અમારી સાથે છે મમ્મી. જય ખોડિયાર મમ્મી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય ખોડિયાર, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું કરો છો?
કઈ નહીં, જો આ રીલ રીલ ઉતારવા બધી તૈયારી કરી હતી.
હા, ગુડ મોર્નિંગ દાદા, જય શ્રી કૃષ્ણ, જય ખોડિયાર.
જય શ્રી કૃષ્ણ, જય ખોડિયાર.
જય શ્રી કૃષ્ણ મામી, ગુડ મોર્નિંગ.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
આજે અમે રીલ ઉતારવા આવ્યા એટલે અમારા માટે
આજે પિયરમાં આવી છું એટલે મારી જરાક
થોડી
જો અમે એમના માટે શેરડીનો રસ લાયા છે ઠંડો ઠંડો.
હમણાં જોજો લાડવા, શ્રીખંડ, પૂરી, ગોટા
અમારે
ના ના, ઓવર થોડુંક થઈ ગયું આ.
બધું જ આવશે.
અને આ તો કેવું આંગળી આપે એટલે પોચો પકડતા સારું આવડે હો તમને.
અને અમારા અમારો ભત્રીજો રહ્યો ને એ કેટલા દિવસથી કહેતો, શિલ્પા પિયર રહેવા આવજો, તમે કોઈ ખવડાવીશ. હા,
હા, એટલે આ આંગળી આપે ને એટલે પોચો પકડી લે શિલ્પાબેન, નહીં? હા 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 હા
તો એનો હક છે, આવે તો ખરી જ ને. દીકરીઓ છે, બાપના ઘરે નહીં આવે તો ક્યાં આવે?
અમે દાદા શ્રીખંડ લેવા જાય છે.
હા. અને આજે અહીંયા જ રોકાવાના છીએ અમે સવારથી સાંજ.
હા,
આજે આખો દિવસ અહીંયાની જ રીલ ઉતારવાની છે.
કશો વાંધો નહીં, રોકાવ.
અને
છોકરીઓના હિસાબે
સવારથી સાંજ શું?
તમે પીધો?
હા, અમે પીને આયા હું દાદા.
એવું છે? બાને બા તમે?
બાને નહીં, તમારા માટે લેતા આયા.
હમ હમ અને રીલ ઉતારીએ છીએ હવે. રીલ થોડી ઘણી ઉતાર લઈએ, પછી આગળ શું શું કરીએ આપણે મળીએ અને આગળ જણાવશું તમને. અને નકુલ, આજે ઉતારવાની ને રીલ?
ઉતારવાની જ છે.
ઉતારવાની જ છે ને? તૈયાર થઈ ગયો છે નકુલ. હમ મસ્ત રસ છે હો, એકદમ જોરદાર.
કેમ, મસ્ત છે.
દાદા લાવે એમાં ખામી હોય કે?
મૂસો લૂસ
શું શું નો જ હોય ને.
દાદા લાવે એમાં ખામી હોય?
હે,
એટલે હું ચલું છો.
ખોટી વાત છે, સાચી વાત.
અહીંયા જો બધાની હાલચાલ. રીલ્સ ઉતારીએ છીએ. નકુલ આજે રીલ્સમાં આવશે બહુ બધી, નહીં નકુલ? અને હવે જો મામી સાફ સફાઈ કરે છે ને આપણે રીલ્સ ઉતારીએ છીએ.
કઈ નહીં, ચાલશે.
અને શું કહો છો?
અને
મને કહું નવા કપડા
ના ના, પહેરતો આય ટી શર્ટ, જા નવું
વાગે
કઈ ઓલી ગ્રીન વાળી ને?
ગમે એ પહેરતો આય. અહીંયા જો મામાનું મંદિર, મામાના ઘરનું
ભાભી જેવા કલર ની હે ને, વ્હાઈટ ને બ્લુ, એ પહેરતો હોય છે.
વ્હાઈટ ને બ્લુ ને ઓલી ગ્રીન કલરની નહીં.
મામાના ઘરનું મંદિર.
અરે ઓલી ત્યાં મુझे આવડે, હું પહેરતો હું બનાવું.
અને
એક બે નીચે લેતો આય જા.
આપણામાં આવી ગયા છે હવે. અને શું કહેતા હતા શું કહેતા હતા તમે હમણાં દાદાને?
ખાવા જાઓ એમ.
તો દાદા શું કીધું?
એટલે મેં કીધું આ ખરેખર ઉતારે હે એમાં નથી કહેતા ને.
ના ના, રિયલમાં કહેશે ખાવા જાઓ. હવે તમને જગ્યા કરી દીધી. અત્યાર સુધી ક્યારના ભૂખા ત્યાં રસોડું ખાલી નહોતા કરતા અમે.
ક્યાં ભૂખો થયો.
નહીં, હવ જાઓ, હા જમી લો.
હવે જવું તારે.
અમે તો જમીને આવ્યા. હું તો સવાર થોડું ખાઈ લીધું પૂરું, હવે નહીં, હવે ડાયરેક્ટ દુકાન અમને મૂકી. ચલો હવે. તો ગાઈસ જો બપોરે અત્યારે વાગવામાં ત્રણ થયા છે અને હું ને મામી અત્યારે જઈએ છીએ. ક્યાં જઈએ છીએ આપણે? વસ્ત્રાલ. નહીં, વસ્ત્રાલ જઈએ છીએ જયશ્રી માસીને ઘરે, કેમ કે જયશ્રી માસીને ઘરે થોડીક વસ્તુ આપવાની છે અને આજ મામાના ઘરે જ આપણે પ્રોગ્રામ છે જમવાનો.
જય શ્રી માસીન ત્યાં.
મામી શું બનાવવાના?
સરપ્રાઈઝ છે.
સરપ્રાઈઝ?
હમ કહેવાનું
સરપ્રાઈઝ નહીં, પકોડી જ છે હો ભાઈ. અમારે અમારે ઓલ ફેવરિટ, અમારા બધાની ફેવરિટ પાણીપુરી જ છે.
કહેવાનું નથી.
એટલે જ્યારે ભેગા થઈએ ને ત્યારે પાણીપુરી બનાવીએ, ફટાફટ બની જાય અને અમને બધાને ભાવે બહુ. એટલે પાણીપુરી બનાવવાની છે તો એનો સામાન ને એવું લેવા જઈએ છીએ, લઈને આવીએ, માસીને ઘરે મળીએ બધા. ચલો ગાઈસ જો આપણે પહોંચી ગયા છીએ જયશ્રી માસીને ઘરે અને એમનો જો પગથી આ બગાડ્યું છે, આપણે ધોઈને રાખ્યું છે,
સાફ કરશે. જો દેખાય છે,
બધું બગાડ્યું છે આપણે. હવે એ સાફ કરશે, ખખડાવીએ.
અમે પગલા પાડીએ છીએ અમારા.
સીધા અંદર જ જતા રહી ગયા બધા, સીધા અંદર જ. જો જય જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
માસીન ઘરે પહોંચી ગયા છીએ, માસીન ઘરે પહોંચી ગયા છીએ ફાઇનલી. હજી કાલ પરમદી મળીને ગયા હતા, પાછા આવ્યા છીએ આજે ફરી પાર્ટી.
ફરી પાર્ટી.
આજ તો મામાના ઘરે છે. આજ તો મામાના ઘરે પાણીપુરી છે. અને હવે અત્યારે
સરસ સરસ.
જય શ્રી માસી એમને કીધું તું પણ એમને ટાઈમ નતો.
બિઝી માણસો હતા એ લોકો. હા હા, હવે અત્યારે જોઈએ ઘરે જઈએ, હમણાં થોડીક વાર બેસીએ. કીર્તન તો છે નહીં, ટ્યુશન ગયો છે.
ટ્યુશન.
ચૂપ રહેને ભાઈ. તો ગાઈઝ જો અત્યારે આપણે શાક ને એવું લઈને આવી ગયા હતા અને પછી ગયા હતા, હા હું ઘરે ગઈ હતી કપડાં બદલવા માટે. અને અત્યારે જો અહીંયા આપણે પકોડીની તૈયારી થાય છે. મામાના ઘરે ઓલવેઝ મને અમને બધાને પકોડી બહુ ભાવે, એટલે અમે બધા એવું જ કે તમે પકોડી બનાવો. તો બીજા બે ત્રણ જણા તૈયાર થઈ ગયા, જયશ્રી માસીને એ લોકો આવે છે, એટલે એ લોકો હમણાં આવશે. આપણે બીજી બધી તૈયારી કરી નાખીએ. બટેકા બફવા મુકાઈ ગયા છીએ, પાણીની તૈયારી કરીએ છીએ, પૂરી લેવા જઈએ છીએ હમણાં. અને બીજું શાકને એવું લેતા આવ્યા નહીં. કાલે અમારે તો કંઈક છે, એટલે કાલનું બી બધું જોડે જોડે અમારે તૈયારી થાય છે. પછી આપણે શું કહેવાય, મામી ફુદીનો ફોલે છે ને. ઓય કંઈક બોલો તો ખરી, કેમ ચૂપચાપ છે? આ બોલી સીટીયું મારે પણ આપણને એટલા સારા દેખાઈએ આપણે, નકરી સીટી મારે ક્યારની પણ. લે સારું સારું, ચલો ધાણાને એવું સમારી દઉં, પાણી તૈયારી કરીએ, પછી પૂરીને એવું લેવા જવાનું છે, પછી આગળ મળીએ. તમે જોઈ શકો છો અત્યારે ફૂલ મસાલો આપણો બની રહ્યો છે અને ફૂલ રેડી બધું થઈ ગયું છે. અત્યારે પાણી બાણી બધું તૈયાર થઈ ગયું છે. પૂરી આપણી આવી ગઈ છે.
અહીંયા મામી મસ્ત મસાલેદાર મસાલો બનાવે છે. મસાલેદાર મસાલો બની રહ્યો છે. મામીએ લાલ મરચાં હોય એ પલાળેલા હોય એની ચટણી બનાવી છે, એમાં નાખી છે, ગ્રીન ચટણી નાખી છે, હે ને, અને ચાટ મસાલો નાખ્યો, આ પાણીપુરીનો થોડોક મસાલો નાખ્યો, ગરમ મસાલો નાખ્યો. હવે સંચળ હું ખોલીને આપું છું એમને, એ સંચળ નાખશે, સંચળ નાખશે, પછી ઓલો કાળો મસાલો નાખશે. જો અહીંયા કમ્પ્લીટ મસાલો રેડી થઈ ગયો છે આપણો, નહીં, મેડ બાય આરતી પટેલ.
હમ
હમ અને હવે મસાલોને એવું રેડી થઈ ગયું છે, બસ હવે ડુંગળીને એવું સુધારવાનું રહ્યું, નહીં?
પછી પાણીપુરી ખાવા તૈયાર.
ચલો સુધાર દઈએ, પછી પાણીપુરી તૈયાર. ત્યાં મહેમાનો આવી જશે. રેડી થઈ ગઈ. નકુલ જ ખાવા બે ગયો. કેવી બની? ખાધી? મસ્ત ને? જય ખોડિયાર મામા.
જય ખોડિયાર.
અને હવે મામી બી શું કરે? મામી અંદર બીજું કરે. હજી માસીને લોકો નહીં આવ્યા, મમ્મીને લોકો નહીં આવ્યા, હમણાં બધા આવશે પછી બધાને મળાઈશ. ત્યાં સુધી હું રીલ ને એવું મૂકી દઉં. ખોડિયાર, જય સ્વામિનારાયણ.
જય ખોડિયાર.
જય સ્વામિનારાયણ.
જો અહીંયા બધા જમવા માટે આવી ગયા છે.
ઓય,
તું કેમ આવ્યો ભાઈ? તું વ્લોગમાં આવતો જ નહીં હો, તને એન્ટ્રી છે જ નહીં વ્લોગમાં. હા, આ તું આમાં આવી ગયો એટલે પેલો વિડીયો મૂકવો જ પડશે.
આવી
એવું કીધું ક્યારે આમ જો કામ અરે
જય સ્વામિનારાયણ. ઓ સીધા ટીસુ નથી
કાલે મળ્યો તો આજે મળીએ.
સાંભળો,
કે કાલે ક્યાં મળ્યો તો?
દિવસે
રવિવારે. આપણે રોજ મળતું જ રહેવાનું.
બોલો, રાહ જોવાની ખબર નહીં પડતી યાર.
મોટા ક્યારે થવાય એમ કે ખબર છે?
આને
મોટા
નહીં ખાધું કોઈએ.
આપણે માફ કરી દઈએ.
તો ખાવા બે મને ભૂખ લાગી.
ક્યાં સુધી રાહ જોઈએ કે
આવો આવો, જય ખોડિયાર, જય ખોડિયાર.
જો આજુ મહેમાન અત્યારે આયા.
નજીક વાળા તમે આવો પૈ જ આવે ને. લે વળી વહેલા આવીને શું કરીએ અમે?
એ તો કેવા એરિયામાં રહો અલ્યા તમે, ત્યાં આવીને કેટલા
આમ ખસો બીજાને આવવા દો.
આજ તો
રોંગ સાઈડ સુધી આવવું પડે.
અમે તો લે, અમે અહીંયાથી આવ્યા જ રોડેથી જ અમે આવ્યા.
દીપક કે હવે કે પપ્પાને એમને કેવું છે, મકાન બદલો નહીં તો સાસરી બદલો.
ના, એ શાસ્ત્રી ના બદલતા
તો તમે મકાન બદલી લો.
હા, મકાન બદલી લેશો.
સાસરી ના બદલતા.
પછી કે કે આ નકુલ નો સંબંધ નહીં થાય, આવું થશે તો.
ના, હિલ
અને
મોબાઈલ લઈને
ટાઉનમાં, હિલ ટાઉનમાં લઈશું.
જય સ્વામિનારાયણ માસા.
જય સ્વામિનારાયણ.
અમે પરમ દિવસે જઈએ છીએ બપોર પછી.
ત્યાં જ લેવાનું તમારે, એટલે ત્યાં જ ને એમ જે કહેતા હતા.
ના, અમાર તો હા
જો બધા હવે બેસી ગયા, હવે ધીમે ધીમે જમવા બધા ગોઠવાઈ જશે જમવામાં.
મોકલાઈ હતી આ લોકો જોડે ટોપી તો.
શું કોફી તો આવી ગઈ.
ટોપી એ રહી એક્ટિવામાં.
કઈ ખાવી નકુલ?
તને યાર અમે બધા, અમે હું નાની જ છું.
અરે મારે ખાઈ લેજો ને બસ.
ના ભાઈ, એવું ના ચાલે.
આ લો, આ તમારા માટે.
પપ્પાને કે હે
ના, આવું ના ચાલે માસા, આવું ના કરાય, અમે નાના જ છીએ હજી.
કઈ લેવું લો, બસ ખાઈ લેજો.
ના, નહીં ખાવી, હાલો અત્યારે. હાસ તો લે. અહીંયા જમવા બેસી ગયા છે. કેવી બની પકોડી? બધા એક જ હારે કહી દો.
જબરજસ્ત.
મમ્મી
આજે મસ્ત.
અને મામા અહીંયા ખાવા માંડ્યા છે.
ના કહો.
મામા વાતો કરે છે અત્યારે. ખાધી પકોડી ચાખી કે બાકી છે હજી ચાખવાની?
ડુંગળી ને એવું લેવાનું તાર કીર્તન કે નહીં લેવાનું?
મામા બાકી છે ને.
બાકી છે ત્યાં.
લેવાનું છે.
જૈનમ કેવી બની પકોડી?
પેલો કાળો આવે છે ને મસાલો આરો,
નકુલ,
ના લે,
પાણી આવી
તરત પતવા આવ્યું.
રહેવા દો, તો નાખી દીધી.
કીર્તન,
પેલો કાળો લેવો, કાળો લે.
હા, જોરદાર.
ધોણાનો કાળો લેવાનો.
મામી હજી બાકી છે. અમે બધા બાકી છીએ. અને અહીંયા પકોડીનો પ્રોગ્રામ થઈ ગયો છે.
ડુંગળી આવી ક્યાં બધી?
જો અમે માળે નહીં એટલે કાગળ નહીં.
પાણી પેલી બાજુ.
આની અંદર આ નાખ્યું તીખો લેતો.
કોઈ તારા ડુંગળી નહીં ખાવી?
મને તો ડુંગળી થોડી.
લખણ ઓછું છે ને, ડુંગળી લસણ ચાલુ કર તું.
કીર્તન ને આપો ડુંગળી. કીર્તન તો ખાશે.
કીર્તન ખાવી ડુંગળી?
તો ગાઈસ ચલો જમવા. હું ને મીત જમવા બેસી ગયા અને અમારા જોડે દાદા બેઠા છે જમવા. હવે અમને જોઈએ જમવાનું.
હજુ આપે તાર હાચા.
અ અમને થોડી ખબર, ક્યારનું તો પૂછ્યું હતું તમને.
તૈયાર લઈ લે.
હોય તો પણ હા,
હમ
બે મિનિટ આ લે છે, લાંબ થાળી પેલી બાજુ છે.
તીખું ના બનાવતી.
એમને અંદરથી દહીં લગાવી દો ને. દહીં ખોડ્યા.
નંદન તો સાઉથ ના હીરો જેવો લાગે.
જો હવે આ બે લેટ લેટ આવી ગયા. બે જાવ, એક થાળી લેતા આવો ને.
લેટ થઈ ગઈ નહીં આ.
હવે બે જાવ, અમે રાહ જોઈએ.
આ બે ગયા.
હજી બે બે પૂરી ખાધી અમે.
તમારું બનાવ્યું છે ને?
હા, બનાવ્યું જ છે.
હાસ તો
બનાવ્યું છે ને તારે.
હું તો હવે ઘરે ખાઈ નાખી.
પૂરીઓ કાઢો.
બસ પપ્પા ખાવી શરીર હોય એટલે કઈ ખાઈ લેવી એવું થોડું. અહીં આવતી રહી. લે શિલ્પા પેલા થાળી.
પોતું મારતે એટલા
ના માર દીધી. બધા મીટિંગ જમાઈને બેઠા છે, હવે વાતો કરે છે જમ.
કેમ જાવ એ તાર ચારા પાડતા હતા હવારમાં. મેં કીધું પ્રિયાન નંદનને જમવાનું છે પ્રિયા પકોડી પકોડી ના ચારા પાડો, પકોડી હવાર કરતો હતો ને એવી રીતના.
સેવા ચાળા પડતા હતા મામા. પ્રિયા પકોડી કેમ ખાય અત્યાર? નો કહેવાય, ખોટી પ્રિયા વાયરલ થઈ જાય.
હવે નહીં મામી.
ચલો બાય, જય ખોડિયાર, જય ખોડિયાર બા.
ચલો બાય.
આપણે નંદન ને પ્રિયાને ઘરે મૂકી દીધા છે. હવે આપણી સાથે મામી અને આપણે પાછા ઘરે જઈએ, નહીં નકુલ? ચલો બાય. શું કરે મામી? મમ્મી શું કરો?
હા, સોડાની બોટલો ભેગી કરે.
અલા યાર, ઈ બોટલ શું કરવાનું? શું કરવાની ઈ બોટલોને?
ફૂલદાની બનાવવાની છે.
હું ફૂલ ફૂલદાની એવી બોટલો ભેગી ના કરાય હવે.
ના હવે આની મસ્ત છે ને ફૂલદાની બને.
તમને કઈ કદર ના હોય.
પણ શું?
આ બધું જૂનું ભેગું કરે ને સારું
હા ભાઈ, ઉપર ભંગાર માળિયું ખાલી કરવું પડે.
કરે. હવે બધું કર્યું છે.
આ તે ખાલી કર્યું તો કેટલા ત્રીસ રૂપિયા આયા, એક દાડાનું શાકનું નીકળી ગયું.
ચાલે.
બે વર્ષથી ભેગું કર્યું તું, એક ટાઈમ નું શાકનું નીકળી ગયા પૈસા.
પણ એ બે વર્ષમાં એટલી જગ્યા કોકને ભાડે દીધી હોત તો પંદરસો રૂપિયા ભાડું આવે, ત્રીસ રૂપિયા.
આ તે કાલ કોક ને કહે છે કે ખાલી કરીને.
આ મકાન એમનામ નહીં થતા.
હા, ત્રીસ રૂપિયા થાય ભંગાર.
અરે એમના ટીપે ટીપે સરોવર ભરાય, શું વાત કરે.
ના પણ એમને કોકને માડ્યું પંદરસો કોણ ભાડે માગે? કાલ આલી દો હાલ ખાલી કરીને, ભલે સામાન નીચે પડ્યો રહ્યો.
બે વર્ષના પંદરસો.
બે વરાના નહીં, મહિના.
હા તો તમે બે વર્ષ હાચવું એના ત્રીસ રૂપિયા જ આવ્યા, એના પંદરસો હાલવા તૈયાર. એટલે એને કહું
હા, તો એમનામ નહીં થતું, બધું બહુ સાચવવું પડે.
તે બાટલી વાંચવાની એટલે
ના, બાટલી સાચવવી પડે તો બધું તો જ મેળ આવે ને.
એમ નામ વાંચવાની. તે કામ કરો, સોડાની ઓલી દુકાન હોય ને બહાર બે રહેવાનું, કોક પીને આવે, લેતી આવવાની, વાંચવાની.
ત્યાં બધા આપશે.
હા,
હા, તે કઈ નહીં, અત્યારે પેલું એક જગ્યાએ નીકળ્યું છે ને, એમ બોટલ નાખો ને એટલે દસ રૂપિયા આપે મશીન.
આ તો પેલા તમે આયા હોય ખબર પડે.
રૂપિયો આલે.
જય
બા જય ખોડિયાર, જય ખોડિયાર નકુલ.
જય ખોડિયાર.
આ જે ઘોડે.
ઓ યાર, ઉપર જઈને હુઈ જા તું યાર.
એ તો ચાર્જર લેતી જા, સવારમાં દોડા દોડા કરે.
ઓ thank you, thank you મામી.
મામીને જ ફોન કરવી પડે છે પછી.
ના, હું તમને દોડાવું છું કોઈ દી, સાચું બોલજો.
ના ના ના,
એમની વસ્તુ હું જ લેવા આવું ને મારી હું જ લેવા આવું.
ના ના, આવે છે કેટલી વાર.
આવું દેવાય એવું નહીં.
પણ most of most of most of કો વધારે કોણ દોડે?
આવું આવું છું, આવું છું દેવા. હમ
નાના હોય જ દોડે, હું જ દોડું છું.
હમ
નાના હોય જ દોડે ને. સારું ચલો, જય ખોડિયાર.
એક્ટિવા ક્યાં છે?
આ રહ્યું, બાય.
દેખો યાર.
જો હું મામાના ઘરેથી ઘરે આવી ગઈ છું અત્યારે, અને મીત તો આજે કાલે એવું છે, કાલે એક જગ્યાએ આપણે ફ્રેન્ડના ત્યાં વાસ્તુમાં જવાનું છે, તો મીત આજે એમના ફ્રેન્ડના ત્યાં જ ગયા છે અત્યારે બધી તૈયારીને એવું કરવા માટે.
બાય.
તો આજે એ બી લેટ આવશે અને હું બાર વાગ્યા છે અત્યારે, મામાના ઘરેથી ઘરે આવી ગઈ, બહુ થાકી ગયા છે. અને વ્લોગ કેવા લાગે છે પ્લીઝ કોમેન્ટ કરીને તમે જણાવજો, અને જો ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હવે જો વ્લોગ અત્યારે આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ, કેમ કે અત્યારે થોડું ઘણું કામ બાકી છે, હજુ હું પતાવીશ, પછી કાલે બહાર જવાનું છે, બધું કરવાનું છે, એની બી તૈયારી છે. કાલે પણ વ્લોગ આવશે તો તમે પ્લીઝ રાહ જોજો અને પ્લીઝ વ્લોગને સપોર્ટ કરજો. અને જો તમને વ્લોગ ગમતા હોય તો તમે જોજો, તમારા ફ્રેન્ડ્સને પણ શેર કરજો. અને આવતીકાલે મળશું નવા વ્લોગ સાથે. તો ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય સિયારામ, બાય.